હવે બીજું છે ખમી લેવું. શું છે? ખમી લેવું. જાપાનની અંદર હમાડા નામનું એક શહેર છે અને એમાં એકવાસ નામે એક્વેરિયમ છે. એક્વેરિયમમાં શું હોય? માછલીઓ, માછલીઓ રાખે છે. એકવાસ એક્વેરિયમ છે, એમાં કેલિયા, એલિયા અને નાસ્ટિયા આ ત્રણ માછલીઓના નામ છે. કેલિયા, એલિયા અને નાસ્ટિયા ત્રણ માછલીઓ છે, પાળેલી માછલીઓ છે. ઘણા બધા જગ્યાએ બહુ મોટા મોટા સી વર્લ્ડ છે એટલાન્ટામાં, ત્યાં પણ પાળેલી માછલીઓ એની પાસે ટ્રેનર ખેલ કરાવતા હોય. અહીંયા બહુ જ લોકો આ એક્વેરિયમ જોવા માટે જાય છે, બીજે પણ ખેલ કરાવે, પણ આની વિશેષતા શું છે? આ ત્રણે ત્રણ માછલીઓ પેટમાં હવા ભરે છે, પછી પાણીમાં જઈને હવા બહાર કાઢે અને મોટા મોટા પરપોટા બહાર કાઢે છે. અને જાપાનના લોકો માને છે કે જે પતિ પત્ની લગ્ન કર્યા પછી આ પરપોટા એકવાર જોઈ લે ને એને લગ્ન જીવનમાં તકલીફ નથી થતી. એટલે આમાંથી કોઈને જવું હોય જાપાન, હા, માછલીના મોઢામાંથી જે પરપોટા નીકળે એ પરપોટા જોઈ લે તો એનું લગ્ન જીવન પરપોટાજીની જેમ ફૂટી ન જાય, આવી માન્યતા છે. તમે પેરિસમાં જાઓ તો પેરિસમાં નદી ઉપર જે બ્રિજ છે ત્યાં બધા તાળા મારે છે, આખો પુલ તમને તાળા તાળા વાળો જ દેખાય, બહુ લોક લગાવેલા છે. એટલે મેં પૂછ્યું, બધું આ શું છે? એ કે અહીંયા પેરિસમાં, ફ્રાન્સમાં માન્યતા છે કે પતિ પત્ની લગ્ન કર્યા પછી તાળું લઈને જાય ને બ્રિજ પર મારે અને પછી ચાવી એની ફેંકી દે પાણીમાં, અને એમ માને છે કે હવે આ આપણા લગ્ન સંબંધ આવા તાળા જેવા મજબૂત, એને કોઈ તોડી ના શકે. અને બધી સાઈઝના અમે તાળા જોયા, જેને જેવું લાગતું હોય શંકા જેવું. અમુકોને ચાઈના તાળાથી ચાલે છે, અમુક તો મોટા મોટા તાળા લગાવે છે કે નક્કી નહીં. તો તાળા લગાવવાથી લગ્ન જીવન ટકે? પુલ પર તાળા લગાવો ને તમે ઘેર બેઠા બેઠા ટકો. માછલીના પરપોટા જુઓ ને તમારું લગ્ન જીવન ટકે? કે રીતે હિસાબ માંડે છે? આમ કરવાથી ટકે નહીં, પણ ખમવાથી ટકે, ખમવાથી ટકે. ખમી ખાવું પડે. દર વખતે વસ્તુ, વ્યક્તિ, વાતાવરણ બધું આપણને અનુકૂળ નહીં મળે. બધા જ આપણું સારું નહીં બોલે, શબ્દો મારશે. શું ખમી ખાવાનું છે? મેક્ઝિમમ શબ્દો ખમી ખાવાના છે. અઘરું આ છે. કોઈ મારે કદાચ સહન થાય, પણ કોઈ બોલી જાય છે ને એ નથી થતું. અમેરિકામાં એક ભાઈ પર વીજળી પડી, સાત વખત વીજળી પડી. વીજળી પડે એટલે તો માણસને રાખ કરી નાખે, પણ કોણ જાણે હારો કઈ હોલિકાનો હગો થતો હશે. ફાયરપ્રૂફ હતો, સાત સાત વખત બચી ગયો, સાત વખત બચી ગયો, પણ એની પત્ની એકવાર બોલીને એમાં એને ખોટું લાગ્યું ને આત્મહત્યા કરીને મરી ગયો. વીજળીના પાવરમાં વાંધો ન આવ્યો, પણ વાઈફના પાવરમાં કોણ જાણે શું હશે.
વીજળી કેટલા મેગાવોટની હોય ને એની સામે વાઈફના શબ્દોનો પાવર શું હશે? વીજળીમાં વાંધો ન હોય અને પત્નીમાં તકલીફ થઈ ગઈ. શબ્દો ખમી ખાતા નથી, ખમી ખાવું પડે. મોટા મોટા પણ ખમી ખાવું પડે. ગાંધીજી તો આટલા સારા હતા, રાષ્ટ્રપિતા હતા, છતાં નાનાલાલ એકવાર ગાંધીજી માટે એવું બોલ્યા હતા કે ગાંધીજી વર્ધાનો વંઠેલો છે. ગાંધીજી માટે નાનાલાલ એ કવિ હતા પ્રખ્યાત, છતાં એવું બોલ્યા ગાંધી તો વર્ધાનો વંઠેલો છે. એટલે કોકે કીધું બાપુ નાનાલાલ તમારા માટે આવું બોલે છે. ત્યારે ગાંધીજી શું બોલ્યા કે નાનાલાલ તો દૂધણી ગાય છે. દૂધણી ગાય ક્યારેક પાટા મારે ને તો સહન કરવા પડે. દૂધણી ગાય પાટા મારે, સહન કરવા પડે. નાનાલાલને ખબર પડી ગાંધીજીએ એમને દૂધણી ગાય કીધા, તો નાનાલાલ કે હું ગાય નથી, હું તો ખૂંટ્યો છું, હું આખલો છું, આવું પાછા બોલ્યા સામે. તો એ ગાંધીજી શબ્દો સહન કરતા હતા. મોટા મોટા એ શબ્દો સહન કરવા પડે. લિંકનના પત્ની બહુ જ ખરાબ હતા, બહુ ગાળો બોલે, અપશબ્દો બોલે. લિંકન બહુ ખમી ખાતા હતા. દરેક જગ્યાએ આ તકલીફ છે તો કંઈક ખમી ખાવું પડે તો પરમ શાંતિ રહે. સત્સંગની અંદર ગમે તેટલી સેવા કરતા હોઈએ છતાં સંતો અગ્રેસરો આપણને બોલી જાય. ભગતજી મહારાજ સેવા કરતા છતાં ગુણાતીતાનંદ સ્વામી એમ બોલ્યા કે ગરજ હોય તો રે, તો શબ્દો ખમી ખાધા. ઘણીવાર આપણામાં સામર્થ્ય હોય છતાં ખમી ખાવાનું. ગુણાતીતાનંદ સ્વામી મહેમદાબાદની હવેલીમાં પ્રવેશ કરી અને આખી લાકડાની હવેલી હલાવી શકે કે હલતી બંધ કરી શકે, એ વરતાલમાં બોલનારા લોકોની જીભ ના બંધ કરી શકે, છતાં એણે ખમી ખાધું. જેમ હવેલીમાં પ્રવેશ કરીને એને હલતી બંધ કરી શકતા હતા, તો તમારું અપમાન કરનારની જીભ હલતી તમે બંધ કરી શક્યા હોત. છતાં આપણને જણાવે છે કે તમારી સામર્થ્ય હોય ને છતાંય ખમી ખાવાનું. મોટે ભાગે ખમે કોણ? જે નમી શકતો ના હોય એ ખમી શકે. આપણી તાકાત નથી એટલે ખમી ખાવું પડે, આમ બોલી શકતા નથી સામે એટલે, એવું નથી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સરદારગઢના પ્રસંગમાં કે શાસ્ત્રીમાની સુવર્ણતુલાના પ્રસંગમાં કોઈ જ વાંક નહોતો છતાં ખમી ગયા. બાપા એક વાક્ય બોલ્યા હતા, જો યોગી બાપા રાજી થતા હોય તો આપણને ખમી ખાવામાં, સહન કરવામાં શું તકલીફ હતી? સહન કર્યું. જેમ જમવાની સ્પર્ધાઓ થાય છે, હવે થોડી સ્પર્ધાઓ શેની થવી જોઈએ? ખમવાની. જમવાની લાડુના જમણ થાય છે, કોણ કેટલું જમી શકે છે. હવે થોડી સ્પર્ધા આ થવી જોઈએ, કોણ કેટલું ખમી શકે છે. એક મિનિટમાં ઘણીવાર આપણે શિબિરમાં ગેમ રમાડીએ છીએ કે એક મિનિટની અંદર કોણ કેટલા કેળા ખાઈ શકે, સફરજન ખાઈ શકે, આવી સ્પર્ધાઓ થાય છે, જસ્ટ મિનિટ. હવે આપણે એવી એક શિબિરમાં સ્પર્ધા કરવી જોઈએ કે એક મિનિટમાં એને ભાંડવાની.
બરાબરની ગાળો ભાંડવાની, અપમાન કરવાનું, અને કોણ મિનિટ સુધી, બે બે મિનિટ સુધી ખમી શકે છે? જાણ્યા પછી પણ ખમાય એવું નથી, તો ખમવું પડશે, શબ્દો ખમવા પડશે, ક્યાંક શારીરિક દુઃખો પડે એ ખમવા પડે. રોબિન વિલિયમ્સ કરીને હોલિવૂડની અંદર એક હીરો થઈ ગયા, હાસ્ય કલાકાર હતા. ગુડ will hunting નામની એક એણે ફિલ્મમાં મેઇન રોલ કર્યો છે. ઓસ્કાર એવોર્ડ એને મળેલો. ઓસ્કાર એવોર્ડ કોઈ નાની વસ્તુ નથી, બહુ પ્રતિષ્ઠિત એવોર્ડ છે. છતાં એ વ્યક્તિએ અગિયાર ઓગસ્ટ બે હજાર ચૌદની અંદર આત્મહત્યા કરી ફાંસો ખાઈને. કારણ એનું લખ્યું છે કે એને રોગ થયો તો રોગ કોઈ રીતે મટતો નહોતો એટલે હિંમત હારી ગયો. અનેક ફિલ્મોમાં એણે એક્ટિંગ કરીને અનેકના ચહેરા પર હાસ્ય આપ્યું છે હાસ્ય કલાકાર તરીકે, પણ પોતાનો રોગ ખમી ન શક્યા. તો રોગ પણ ખમવા પડે, કોઈક બોલી જાય એ પણ ખમવું પડે, શબ્દો ખમવા પડે, પરિસ્થિતિ ખમવી પડે. તો પરમ શાંતિના પંચામૃતમાં બીજું છે ખમી ખાવું. ત્રીજું છે રાજી રહેવું. કોઈ પણ પરિસ્થિતિમાં રાજી રહેવાનો, હસી લેવાનો થોડોક પ્રયત્ન કરીએ. આપણી અશાંતિનું કારણ આપણું અપમાન નથી પણ બીજાનું સન્માન છે. સમજજો આ વાક્યો. આપણી અશાંતિનું કારણ ખાલી આપણું અપમાન નથી પણ બીજાનું સન્માન છે. આપણી અશાંતિનું કારણ આપણી અધોગતિ નથી પણ બીજાની પ્રગતિ છે. તીખું ખાવાથી જ ખાલી એસિડિટી નથી થતી, પણ કોઈક આપણાથી આગળ વધે ને એમાંય બળતરા થાય. ઘણા ડાયાબિટીસ હોય ને પોતે ન ખાઈ શકે ને બીજા ખાય ને તો બહુ બળતરા થાય. એમાં પાછા અમુક આપણને બતાવીને ખાય, એમાં વધારે તકલીફ થાય. ઘરમાં બધાય ઉપવાસ કર્યો હોય નિર્જળા એકાદશીમાં તો તમને બહુ તકલીફ ના થાય, પણ બાકીના બધા બરાબરનું દાબતા હોય અને આપણે એકલાય ઉપવાસ કર્યો ને એ ઉપવાસ બહુ જ લાગે, ભારે લાગે. બીજા બધાને ખાવાનું ને આપણે એકલાય નહીં ખાવાનું. સ્પર્ધાથી અશાંતિ થાય છે, સરખામણીથી અશાંતિ થાય છે. આની અંદર યોગી બાપા આપણને શીખવાડે છે. યોગી બાપા આર્થિક તકલીફની વાત કરતા નહીં પણ હસતા હસતા. યોગી બાપાની ઓડિયો ઉપલબ્ધ છે. સારંગપુરમાં નાગજી શેઠ મળવા માટે આવ્યા અને યોગી બાપાને કહે છે કે સ્વામી તેલ ખલાસ થઈ ગયું કહેજો તેલ આપું. યોગી બાપા અંદર ગયા અને તેલનો શીશો લઈને આવ્યા. તો નાગજી શેઠ કે સ્વામી મહિના બે મહિના પહેલા તેલનો શીશો આપ્યો તો એ પૂરો નથી થયો હજી? યોગી બાપા કે ગુરુ શાક વગર વઘાર શેનો કરવો, શાક વગર વઘાર શેનો કરવો? આ વાક્ય બોલવામાં હું એટલું સહેલાઈથી બોલી જાઉં છું, સાંભળવામાં તમે સહેલાઈથી સાંભળી જાઓ છો. દોઢ બે મહિનાથી એક શાક નથી મળ્યું એની વાત પણ યોગી બાપા હસતા હસતા કરી શકે છે. આપણે સાત દિવસ એક શાક રિપીટ કરો ઘરમાં અને પછી જવાબ શું મળે છે સાંભળજો. કેવા શબ્દો સાંભળવા પડે કે અત્યારે હડતાલ લાગતી હોય શાકભાજીમાં, એક ના એક બટાટા શું છે? રવિ સભામાં ખાલી દર વખતે સિંગ સાકરિયા શરૂ કરીએ ને હા, પરાસભામાં પ્રસાદમાં એકનો એક પ્રસાદ શરૂ કરીએ અને તરત ખબર પડે કે ભગત શેના છે. પરિસ્થિતિ, કોઈ પણ પરિસ્થિતિમાં રાજી રહેવું. યોગી બાપા દુઃખની વાતો એટલા હસતા હસતા કરે, અઘરું છે. જેમ તમે ફેમિલી સાથે ફરવા ગયા હોય અને ગાડીમાં પંક્ચર પડે તો બે રીતે તમે રજૂઆત કરી શકો. એક રજૂઆત કેવી થાય કે બધા ફરવા જવાનું નક્કી કર્યું હતું, કેટલો ઉમળકો હતો, હજુ તો થોડેક દૂર ગયા ને એવી જગ્યાએ પંક્ચર પડ્યું, કોઈ વાહન ના મળે, કોઈ ઊભા ના રહે, કોઈ મદદ ના કરે, માંડ માંડ બધા ભેગા થયા, આપણને ફાવે નહીં, બદલતા ફાવે નહીં, જેક કાઢ્યો, કલાક કલાક એમાં ગઈ, ત્રાસી ગયા. હજુ તો પર્યટન સ્થળે પહોંચીએ પહેલાં તો બધાનો મૂડ ઓફ થઈ ગયો. એક વ્યક્તિ આવું વર્ણન કરે છે અને એક વ્યક્તિને પંક્ચર પડ્યું, શું કહે છે? ગજબનું થયું કે હજુ તમે નીકળ્યા ને ત્યાં જ પંક્ચર પડ્યું. પણ બધા ભેગા હતા ને તો બધાને એમ થયું કે લાવો કે હું ટાયર બદલું, હું ટાયર બદલું. તે બધા ભેગા થઈ ગયા અને એકે જેક ચડાવ્યો ને કે તો ઊંધા થઈ થઈને પેલા વ્હીલ કાઢ્યા ને, અને અમને તો જે અનુભવ થઈ ગયો, આ સારું થયું કે પંક્ચર પડ્યું. આજ સુધી અમને કોઈને ટાયર બદલતા આવડતું નહોતું, બધા શીખી ગયા. પંક્ચર બેયને પડ્યું છે પણ વર્ણન બેયના જુદા જુદા કેમ છે? એક જણો રસ્તો ભૂલો પડી ગયો, શું કે હેરાન થઈ ગયા, રસ્તો મળ્યો જ નહીં, અડધો અડધો કલાક તો મારે હોદવામાં ગયો. અને બીજો શું કે એટલા નવા નવા રસ્તા મળી ગયા ને, ક્યાં ક્યાંથી નીકળાય છે, આવું તો મેં ધાર્યું નહોતું આ સોસાયટી આવી હશે, કેટલું બધું નવું નવું કન્સ્ટ્રક્શન થઈ ગયું છે અહીંયા. તો તમે કઈ પરિસ્થિતિમાં કયા અભિગમથી લો છો? રાજી રહેવું કોઈ પણ પરિસ્થિતિમાં. બીજાની નાની ભૂલોમાં પાછું હસી લેવું. પ્રસાદનો વરસાદ થયો, યોગી બાપા બોલી શકે એટલે રાજી રહેતા શીખતા હતા. કોઈ પણ પરિસ્થિતિમાં બીજાનું માન સન્માન થાય, પ્રગતિ થાય, એમાં રાજી રહેવું. આપણા કરતા રૂપવાન આવશે, આપણા કરતા ધનવાન આવશે, આપણા કરતા બુદ્ધિવાન આવશે, આપણા કરતા શક્તિમાન આવશે, આપણા કરતા વધારે સેવા કરનારા હરિભક્તો આવશે. એ સમયે એની પ્રગતિમાં, એના ઉત્કર્ષમાં રાજી રહેવું તો આનંદથી રહી શકાય, નહીં તો તમને સતત બળતરા જ રહે. બીજો જે સમુદાય આપણને આપ્યો છે આ સમુદાયની વચ્ચે જ રાજી રહેવું. પાછું ઘણા કે બે જણા બદલાઈ જાય ને તો પછી શાંતિ જ છે, કોઈ બદલાવાના નથી, આ બધા આના જ રહેવાના. હજુ તો નવા નવા સ્વભાવવાળા ઉમેરાતા જવાના છે. બોમ્બેમાં તમે પહેલી વાર ગયા હોય ને અને એમાં તમે ઇન્ટરસિટી બોમ્બેની જુઓ, એમાં નવો નવો ગુજરાતથી કોઈ ગયો હોય, આમાં ટ્રેનમાં ટ્રાફિક જોવે ને તો ઊભો રહે. એટલે ત્યાંના કોઈક લોકલ માણસે અડધા કલાક સુધી એને ઊભેલા જોયે એટલે પૂછ્યું કે કેમ ચડતા નથી? એ કે ખાલી આવશે એમાં જઈશું.
ખાલી આવશે એમાં જઈશું. બોમ્બેમાં ખાલી આવે કે બોમ્બેમાં કે ખાલી જ ના આવે? એમ કોઈ દુખી થતો એને પૂછીએ કેમ દુખી છો? એ કે થોડા ઘણા સારા મળે પછી સુખી થઈશું. સારા મળવાના જ. જેમ બોમ્બેમાં એક કઈ ટ્રેન ખાલી ના આવે, એમ આપણે જે સમુદાયની વચ્ચે રહીએ છીએ ને બધા અલગ અલગ સ્વભાવના મળવાના જ, એની વચ્ચે રાજી રહેતા શીખવાનું છે. તો ત્રીજી વાત આ છે, રાજી રહેવું.